હેલો મિત્ર, કેમ છો? I hope બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. ને આજે આપણે તમે જોઈ શકો છો બગીચામાં બેઠા છે, એટલે બગીચાનું કામકાજ હાલે છે. એટલે આપણે વાં બે રીંગણીની કલમ છે, હવે વાં રોપ છે ને થોડોક એ રોપ અહીંયા વાવવાનું છે ને, એટલે આ બગીચો સાફ સુફ કરી નાખીએ. અને એક આ આંબાની ખામણું કરવાનું બાકી છે, બાકીમાં લીંબડીનું ખામણું કરી લીધું, તમને બતાડું. અને આ આપણે સંતરા લીંબુડી છે. બાકી વિડીયો પસંદ આવે એટલે લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અહીંયા ફોદીનો પણ તમે જોઈ શકો છો, આને અહીંથી કાઢીને આપણે વાવ્યો છે. આ એક પણ લીંબુડી સરસ મજાની લીંબુડી છે. ને અહીંયા તમને બતાડું તો જો આ લીંબુડીનું ખામણું કર્યું આપણે, અને આને કંઈક બે ટેકા મારી દીધા. આ લીંબુડી પડી ગઈ હતી અને એક લીંબુડીને અહીંયા ટેકો મારી દીધો, એ સુકાઈ ગયેલી હતી એ બધી ગાઢ નાખી. આનું સરસ મજાનું ખામણું કરી નાખ્યું વ્યવસ્થિત, પાણા પડ્યા હતા ને એટલે પછી એમાં ફોદીનો વાવી દીધો. ને કંઈક આવી રીતના બગીચામાં થોડુંક સાફ સફાઈ કરવાની છે. ને બીજા આંબા હતા આપણા એ અહીંયા રાખી દીધા બધા ઉપાડીને ઝબલા હતા. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને એક ખાડો આ છે ને એ ભરાઈ જાય ને પછી અહીંયા આપણે આંબાનું ખામણું કરવાનું છે. આ કલમ વાવેલી છે અને આ એમને પઠ્ઠો જ છે ભાઈ. અને બીજા જો આપણે જબલા બધા અહીંયા કાઢી લીધા છે, એ સુકાઈ ગયા હતા, એ અમુક વધારાના પડ્યા હતા. બાકી કાંઈક આવી રીતના છે ને અહીંયા ખામણું કરવું એક, અહીંયા તો આ રીંગણી વાવવાની છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે વરિયાળી ને રીંગણી બધું સોંપી દીધું છે. હવે એમાં આપણે કુવા દઈ દઈએ. એક છોડવા વરિયાળી સોંપી છે, એક છોડવા રીંગણી સોંપી છે. એનો વિડીયો ફૂલ બનાવી ઉજરી જાય એટલે બનાવશું વિડીયો, એ તમને બતાડશું.
તો ફાઇનલી મિત્રો, આપણે બગીચો ચોખ્ખો કરી નાખ્યો અને તમે જોઈ શકો તો ખામણું પણ બનાવી લીધું અને રીંગણીને વરિયાળીને ચોપી દીધી છે. તો આપણે અહીંયા વરિયાળીના વિહક છોડવા ચોપ્યા અને રીંગણી પણ ચોપી છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.